એ મારી વેળા વખતની તું ભાગલ પોદિયાની દેવી. પણ પાવો પાવો પલ મે રે રે રે. એ મારી હિયારલા છોડીને વાડે ચડી મારી ગદા ગદરવની બોલા બાળકી મારી ડોળા ગુગડાની રમતિયા. મારગડો મેલ વીરા મારગડો મેલ, મારગ મેલીન માર જાવો.
મારા ગોમેલ વીરા મારા ગોમેલ, માર્ગ મેલીન માર જાવો.
માર્ગ મેલીન માર જાવો છે.
હચમડે.
ચારે માતાજી મન મેં વિચાર કરી રહેલો બેન, ચારે માતાજી મન મેં વિચાર કરી રહેલો બેન. હૈણા દે હકત રૂપાવેલ મહેમાન પશુ ચારે માતાજી મનો મન જાણી જાણી વાતો કરે કે બેનો, શું કરે કે બેનો, આ તેત્રીસ કરોડ દેવાડું જોવા તો દાદાજીના કલાશમાંથી નાડા દેવડાની મેં દેવતા જગત રાચેલો છે ને દેવતા લોકો તઈ જતું રહ્યું, પણ આપણે ચારે માતાજીના ધરતીના મરડિયા મંડળ ઉપર ઉતરવા રહી દેતા. પણ મારી રૂપાણી કે છે ઓ બેન વળી હોબરો મારી વાત, આ માતૃકનું મટોણ કેવું હશે બેન, મરડિયું મટોણ કેવું હશે ઓ બેનો. જારની ઉગાડી જારની નિમજાયો રે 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 માં.
હચમડે હચમડે.
દાદાજીએ ધરતીનું ધોરણ જોવા દીધું નહીં. ચાર ખણ ધરતી પચાસ કરોડ પ્રથમી તેર પરગના ચૌદમું બ્રહ્માંડ જોવા દીધું નહીં. મારું પાવેલ રહીને કહેવા લાગ્યો કે બેનો, ઉગ્યો ત્યારથી નીપજ્યો ત્યારથી આ દાદાજીએ દાદાજીના ક્લાસમાં ઉતારી મેલ્યો છે. માતૃકનું મરણ જોવા નહીં દીધું, કારા માથાના માણસને માનવીનો મલક જોવા નહીં દીધો. કે ચાર ખણ ધરતી પચાસ કરોડ પથમી તેર પરગને ચૌદમું બ્રહ્માંડ. બેનો, આ માતૃકના મરડિયા મંડળમાં હું હશે ને હું નહીં હોય કે આ દાદાજી કેમ જવા નહીં દેતા? કે આ મેઘલી રાજનું વાણું છે, કલ તેત્રી પંચ્યાસી કરોડ દેવતાઓ નાડા દેવડાના જગતમાં જઈ હોગા. ચાલો આ આવો મોકો મળે ને આપણે ચારો માતાજી ધરતીના મરડિયા મંડળમાં ઉતરીએ કે
રે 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 ઓ રે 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 ઓ
રે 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 માં મારી ચારે માતાજે રે માં ઈર કોશી જળ કોશી અગન કોશી પવન કોશી દાદાજીના કલાસ મેં ચાર રેવત બોંધેલા હોય.
જો
જળ કોશી અગન કોશી પવન કોશી ઈર કોશી ચારે રેવત બાંધેલા છે. બેનો, આ માતૃકલા મરોડિયા મંડળ પર જવું હોય, આ જળ કોશી અગન કોશી પવન કોશી અન્ન કોશી આ ચાર રેવન છે. રેવતની ઉપર રોગો મારી દઈએ કે મારી દેવી રૂપણીની નજર પડી કે બેન, આ દાદાજીની પારસ મણી રહી ગઈ છે. આ રૂપની મણી મારી દેવી રૂપણીએ લેવા માંડી છે. એ દાડે રે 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 માં ચારે રે રથડો લેવા મોડ્યો બેને, ચારે રે રથડો લેવા મોડ્યો એ દાદાજીના કલાસ મેં ધ રે રે માં રેવંત ઉપર રોંગો વારે ધરતીના ધોરણ ઉપર માતાજીઓ ઉતરવા લાગ્યો.
એ રે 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 ઓ એ રે રે ઓ
એ રે માં ચારે વનો રેવાન ઉતરવા લાગ્યો.
ઓ
દખણ દેશ મેં દેવીઓ ઉતરવા લાગ્યો બેનો, દખણ દેશ મેં ઉતરવા લાગ્યો. આ દખણ મેં હાડી નમશે બેનો મારીઓ રે માં.
જો
દખણિયા નો મનો દાનવ પ્રગટ થયેલો બેન, દખણિયા નો મનો દાનવ પ્રગટ થયેલો. દખણ દેશમાં ઉતર્યો તે દાડે દખણિયા નામનો દાણો પ્રગટ બનેલો છે. હાડી નવશે દખણના ડોળી કે વેરેલા. એ દખણમાં ઉતર્યો હાડી નવશે ડોળીના ખપર ભર્યા રે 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 માં.
તે દાડે પેલા બારે ઉતર્યો તઈ માનું નામ પડ્યું મમ્મા. એ મમ્મીના બારે ઉતર્યો, હાડી નવશે ડોળીના ખપ્પર ભર્યા. પેલા બારે ઉતર્યો, મમ્મા દેવી નામ પડ્યું. તઈ દાનવનું ખપ્પર મારી ચારે માતાજીએ પરવા મળેલું છે.
રે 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 ઓ રે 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 ઓ રે રે રે
રે
રે ઓ રે રે ઓ
ચારે વિચાર કરવા લાગ્યો એ રે રે માં. બેન દખણ માં ઉતર્યો, હાડી નમશે ડોળી ના ખપ્પર ભર્યા. આવે આ ચારે વનારી વાંદ કઈ લઈને જઈએ ને કઈ નહીં. તઈથી ને જો ઉડાડવા મોડો એ માં. બેન ધરતીના ધોરણ ઉપર ઉતરી પડ્યો, પાછળ આવે કળજુગનો પોરો બેનો માર્યો. બેન આ ધરતીના ધોરણ ઉપર ઉતર્યો, માતૃકના મરડિયા મઢોણ ઉપર ઉતર્યો. કરજુગનો પૂરો આવશે, કારા મારા માથાના મનસને મોનવી જાગશે. આપણે માતાજી આ ધરતીના મરડિયા મઢોણ ઉપર ફર્યો કે નહીં ફર્યો કોને ખબર કે. ચાલો બેનો એ રે માં, કોઈ નોમનો નમૂનો મેલીએ, કોઈ નોમનો નકતો ચારે માતાજી મેલી દઈએ બેનો.
રે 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 ઓ રે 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 ઓ રે રે રે
રે માં. પણ બેનો મારીઓ એ રે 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 માં, આ ધરતીના ધોરણ ઉપર ઉતરી પડ્યો તલપુર જેટલી કુમારી ધરતી મળે તો કોઈ નોમનો નમૂનો બેન મેલી દઈએ.
હજો હજો.
માતાજી વળી હકત રૂપાવેલ ને વાત કરે છે, રૂપણી હકત ને વાત કરે, જાણી જાણી ચારે માતાજી વાતો કરે કે બેનો આ ધરતીના મરણિયા મઢણ ઉપર જો તલપુર જેટલી કુમારી ધરતી મળી જાય તો કોઈ નોમનો નમૂનો મેલી દઈએ. તે દાડે ખડોલ ખજરી જેવા વન મેં નજરો બેનો મારીઓ રે માં.
આકાશ મેં રહી ચારે માતાજી જોવા લાગેલો. ચાર ખણ ધરતી ને પચાસ કરોડ પથમી મેં જેણી જેણી સુરતા માતાઓ નાખવા લાગ્યો.
રે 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 ઓ રે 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 ઓ રે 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 ઓ રે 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 ઓ
જેણી જેણી સુરતા મારે માતો, જેણી જેણી સુરતા મારે માતો,
જેણી જેણી સુરતા મારે માતો, જેણી જેણી સુરતા મારે
માતો. ચારે માતાજી રહીને જોવા લાગ્યા, ચારે માતાજી જોવા લાગ્યા,
ચારે માતાજી જોવા લાગ્યા, ચારે માતાજી જોવા લાગ્યા.
ધરતીનું તોરણ જોવે રે માતો, ધરતીનું તોરણ જોવે માતો,
ધરતી મડાણે જોવે માતો, ધરતી મડાણે જોવે
માતો. દખણ દેશ મેં જોવે માતો, પશ્ચિમ દેશ મેં જોવે માતો,
પછામ દેશ જોવે માતો, પછામ દેશ જોવે માતો.
જાણી જાણી સુરતા નાખી માતાજી આકાશના માર્ગે રેન જોવા લાગ્યો. બેનો, આ કડોલ ખંજરી વન છે, બાવર બોર શાક સીસા ભલા ભૂમિ ઝાડ છે કે તલપુરતી જેટલી કુમારે ધરતી છે. આવા આપણે પોખડી લેવાની બીજી છે, આનમાં જોવા જાય તો બીજી પાસે પોખડી જતી રહે. એટલે આપણે કટ કરીને માતાઓને આગળ લઈ લઈએ. આયો બેનો એ રે માં, ખારા પાટનો મલક આઈ જઈલો, ખારા પાટનો મલક આઈ જઈલો બેનો. બેનો, ખારા પાટનો મલક આયો, ગંજાવર શહેર છે, રાજા ગંજની નગરી આવી રહેલી બેનો. મારે વડે હકતને રૂપાણી મહેમાન પશુ બેનો ગંજાવર શહેર નગરી મેં ઉતરી પડ્યો, કાળાનાથ ભોળાનાથ મહાદેવને મળવા લાગ્યો. ગંજાવર નગરી મેં ઉતરવા લાગ્યો, કાળાનાથ ભોળાનાથને મળવા લાગ્યો. કોક એવો જણ કાળાનાથ ને ભોળાનાથ એ હું ભાઈ ગઈ, પણ કાળાનાથ ને ભોળાનાથ ને મળ્યા તે સોનાનું સુવારણ વાળું પુનાર કલામના ટોળાની ઉપર ચારે માતાજીની મૂર્તિઓ બનાવીને ત્યાં આગળ સોનાનું દેવર બનાવ્યું. ઈ મેં કાળાનાથ ને ભોળાનાથ વળ્યા, ભોળાનાથે લાત મારી એટલે કાળાનાથ ના હવા મળ્યા. તે નીકળ્યા કારવન, તે દાનું કારવન નામ પડ્યું, તે મહાદેવજીનું મંદિર છે.
મારે વડીલા હકતને રૂપણે રાજા ગંજલના મળ્યો માં આંખોનો રતન લઈ લીધો, તઈથી માતાજીઓ હેડવા લાગ્યો. આયો એ માં ખારા કાટ પાટ મેથી ને આયો માતાજી કલાલી ટેકરીના ટોળે ઉતરવા લાગ્યો. ગલાલી ટેકરીના ટોળે ઉતર્યો તઈ ગંગવા બાવાનો મળી કણગોમ કામીનો ઘાટ માતાજીઓ જોવા લાગ્યો. કાવી કોમ નામ પડ્યો કોઈને ખબર છે નહીં, પણ જુનાગઢ નો રાજા ગંગાજળિયો રાજા હતો. હવા હો કાવઠિયા આવે ને એકાશીના નીરથી સ્નાન કરતો, ત્યાર પછી માં ગઢ ઘરની ગરવા ગંડાની સેવા કરતો. એ પેલા રાજાએ ચઢાઈ કરી ત્યારે હવા હો કાવઠિયા હતા, કાવીન મય વસી જાય કે આપણે ત્યાં જવું નહીં કે આપણું મોત લાવી દે છે. એ કાવઠિયાના હિસાબે કાવી ગોમ નામ પડ્યું. મારે વળી હકતને રૂપણી મહેમાન પશુમાં બેન કણગમાં કાવીનો બંદર આયો, કોઈ નોમના નમૂના દિવ્યો મિલતીઓ જઈએ. તે દાડે માતા હકત ને રૂપણીએ જુઓ તો હાહુ નો ડેરો નામ પડી જાય. જેન લોકો મેં ઉતરી પડ્યો છે.
રે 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 ઓ રે ઓ રે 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 ઓ રે મા રે રે રે
આગલે આગળ મદ પાછલીનો અમલ બનતો આવતો હોય તે દાડે હાહુ અવજો ને મહિના કોઠે સ્નાન કરવા જત્યો હોય.
હચો
હાહુ વહુ જોવે તો મહીસાગરના નીરમાં સ્નાન કરવા જત્યો હોય, તઈ મારી ચારેમનો ગુમરો હેડતો આવતો હોય. કે બેનો, આ જૈન લોકોને ઉતરવાનો સમયનો ટાઈમ આપણો આવી ગયો કે હાહુ વહુને મળે તો એમને અહીંયા આગળ સમાપતિ કરે ને આપણે બે જણીઓ જતો રહીએ કે જૈન લોકોને મેં કહે આ ગામમાં ભાઈ તમારા કાવી મેં હાહુ વહુનો ડેરો છે, આપણા કોઈ દર જોવાડ્યું નહીં પણ વાતમાં આવે છે. એ મારી દેવી હકત રૂપણીનું છે બાબા.
ઓ બેનો મારીઓ એ માં, ચાર ખણ ધરતી પચાસ કરોડ પથમી તેર પરગને ચદમું બ્રહ્માંડ ફરી વર્યો બેન, સદમું બ્રહ્માંડ ફરી વર્યો બેનો માર્યો. પણ હેડો ને બેનો એ માં, અણગર કોનવાડીના બાર બારિયા બારવટીએ ચડેલા, બાર બાર બારિયા બારવટીયા ચડેલા છે બેનો માર્યો. રણના રે પીપરીનો બેનો માર્યો રે, રણ પીપરીનો માર છે, ખોડિયા કુવાનું વલણ છે, મેલણિયા નંબર મેં બાર બાર મોવડાની યાર છે ઓ બેન મારી. બેનો, આ ચાર ખણ ધરતી પચાસ કરોડ પથમી તેર પરગને સદમું પ્રમાણ જોઈ નાખ્યું. આ મહિના કોઠા આવ્યો હોય, અણગર કોણવાડીના બાર બારિયા બાર વટિયા ચડ્યા, રણ પીપરીના મારમાં ખોંડિયા કુવાના ઓલણમાં રહે, મેલણિયા નંબરમાં બાર બાર મોવડાની હાર છે. એ મોવડાઓ એણી લાવે, એના માટલો નાખીને લાગતા સિંહા દારૂ ગારા હતા. રાતની રેણી બને બારે જણા લાગતા સિંહા દારૂ પીવે, ગોડાના ગેલા બને, ખભે ધારીઓના ભાલા લઈને પછી બારવટિયું કરવા નીકળે, ધાડ પાડવા નીકળે. હે બેનો, એક દાડો બે દાડાની જરમો બેનો માર્યો રે, કોના દાડાને વખત બની ગયા, પણ બારે બારિયા બેનો પાછા પડતા નથી.
રે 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 ઓ રે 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 ઓ મા એ રે રે ઓ મા.
બેનો માર્યો એ રે માં બોણ પર પેટાસીના માર મેં લાખા વણઝારાની પોટ પડી છે બેન, લાખા વણઝારાની પોટ પડી છે બેનો.
બાપો બાપો
બેનો, આ બોણ પર પેટાસીના મારમાં લાખા વણઝારા ઝાલન ને વણઝારો ફૂલન ને વણઝારાની પોટ પડી છે, પોટ પડી છે. છ છ મહિનાનો વણો બની ગયો પણ આ બાર બારિયાથી પોટ લૂંટાતી નહીં. કેમ કે લાખાની શિકોતર માલ નહીં લેવા દેતી. પણ આ રાતની રેણી છે, જો કદાચ રાતની રેણીની મય રણપિત્રીના મારમાં આવ્યો, જો કદાચ બારે જણા જો કદાચ બાજવા બધાટીએ ના આપણા ફોંદાને બજાટીએ તો આપણું ચારે જતું રહી કહેવાય બેનો. કર તે દાડે દોરી ધન છે હાથ દુકારી કાર પડી રહેલો.
જો
એમને તમને સમજાવવા જતી બહુ લાંબી વાત થાય. બાર બારિયાને કેમ મળવું પડ્યું કે એ દોર્યું ધન લે ને પછી ઝાયલા લાવવાનો, ઝાયલાને કઈ લઈ જવાનો? તો બે મખીલો મરક બજાડવા રણજાડે છે ના માનની મેં એના કારણે તઈ નહીં કરવું પડ્યું. એટલે હું ચોકદોર ચડવા એટલે તમને શોર્ટકટમાં બતાવી દઉં. કે બેનો માર્યો એ રે માં લાગતા સિંહાના ડટ્ટા ખોલ્યા, બારે વજણા લાગતા મોવડોનો દારૂ પીવા મોડ્યા.
જો
એક સિંહો બે સિંહા ત્રણ સિંહા ચરબીના ભરેલા મચ્છરના છાકેલા વેત વેતની મૂછો વાળા બારવટિયા કહેવાય બાપા.
બાપો બાપો
નાસ્તા મેં જોવા તો એક ફરક તો છેલ્લો એકલો જ ખાઈ જાય એવા થઈ રહેલા. મજરો રે મજરો જેણો જેણો મેઘલી રાતનો મોવડો નો બાર દારૂ બારે વજણાને ચડવા મોડો.
જો
ભોણ પર બેટા છીના માર મેં બારે વજણા જયા, ભોણ પર બેટા છીના માર મેં બારે વજણા જવા લાગ્યા.
રે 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 રો રે રે ઓ રે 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 ઓ.
પેલા બારન બારિયા હેડા રે, બારન બારિયા હેડા રે,
બારે બારિયા હેડા રે, બારે બારિયા હેડા
તો વંદન પારવા હેડા રે, ડાળે પારવા હેડા રે.
હેડ્યો રે, ડાળ્યો પાડવા હેડ્યા.
એ તો વણઝારા પડાવ જોયો રે, વણઝારા પડાવ જોયો રે.
વણઝારા પડાવ જોયો રે, વણઝારા પડાવ જોયો.
પેલા ઉગમણી બાજુ ચાલ્યા રે, ઉગમણી બાજુ ચાલ્યા રે.
ઉગમણી બાજુ ચાલ્યા રે, ઉગમણી બાજુ ચાલ્યા.